હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા જ એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી એકવાર તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. હું બનાવી રહી છું પાણીપુરી. તો ચાલો, મેં પાણીપુરી કેવી રીતના બનાવું ને આજે પાણીપુરી ચેલેન્જ પણ કરવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આગળ. મેં એના માટે શું શું લીધું એ પણ તમને બતાવ્યું. તો ચાલો, મેં ધાણા લઈ લીધા છે, એક ટુકડો આદુ, એક મરચું તીખું છે ને ફુદીનો. પછી આમાં છે આંબલી પલાળી દીધી છે મેં અને પાણીપુરી લીધી. પાણીપુરીનો મસાલો જોઈ શકો છો, મેં આમાં નાખી દીધો છે બરણીમાં. તો ચાલો હું બનાવી નાખું પાણી, પછી તમને બતાવું. ચાલો ફ્રેન્ડ, તો જોઈ શકો છો પાણી એકદમ રેડી થઈ ગયું છે. મેં બધું સારી લીધું છે છાયણીમાં, આટલું નીકળ્યું છે, એને હવે જવા દેવાનું. હવે હું બધું મસાલા એમાં એડ કરું છું પાણીમાં. તો પહેલાં તો પાણીપુરી મસાલા નાખી દઉં પહેલાં 1.5 ચમચી, પછી નાખું સંચર, પછી નાખું ચાટ મસાલા અડધી ચમચી, પછી આ છે જીરા પાવડર, શેકેલા જીરા પાવડર છે. હવે બધાને આપણે મિક્સ કરીને ટેસ્ટ કરવાનો કે પાણીનો ટેસ્ટ કેવો આવે છે. બધું મિક્સ કરી નાખું. હવે હું ટેસ્ટ કરીને જોઈ લઉં, ખારું મોરું કેવું છે, ખાટું છે કેવું. થોડુંક ખાટું મને ઓછું લાગે. હવે હું એમાં લીંબુનો રસ પાછો એડ કરું. ચાલો, તો મેં લીંબુ લઈ લીધું છે. હવે એને હું નીચોડી દઉં. હવે એને હલાવી નાખું. ફરીથી એકવાર ટેસ્ટ કરીએ. હવે એકદમ બરાબર છે પાણી. તો હવે નેક્સ્ટ બનાવવાનું છે. હવે પહેલાં પૂરી તરી લઉં, પછી પાણીપુરીનો મસાલો બનાવીએ. પાણી મેં બનાવીને ફ્રીજમાં રાખી દીધું એટલે ઠંડુ થઈ જાય. બરફ હોય તો બરફ નાખી શકે, તો એનો કલર એવો ને એવો ગ્રીન રહી.
તમારી પાસે હોય તો રેડ નાખવાનો બરફ, નકર તો એમને એમ પણ ચાલે. તો ચાલો આપણે પૂરી તળીએ. મેં અહીંયા ઇન્ડિયાની પાણીપુરી લીધી છે. આ પેકેટ ઇન્ડિયાથી અમે લાવ્યા હતા, તો એ એમને એમ પડ્યું છે, તો આજે એનો ઉપયોગ કરી નાખીએ. ચાલો, આ પૂરી છે ને બહુ જ મોટી થાય. તો તેલ થોડું થોડું થઈ ગયું છે, આગળ થઈ જાય એટલે આપણે નાખવાનું ચાલુ કરી દે. જોઈ શકો છો, થોડોક વધારે વધી ગયા એટલે ટોપિયા પણ નહીં માતા. ખાલી 8-10 નાખીને તો ટોપી ભરાઈ જઈશ, થોડી થોડી નાખવી પડશે. જોઈ શકો છો, આખો થાર ભરાઈ ગયો છે. હજી તો અડધું પેકેટ નથી થયું, તો થોડીક અડધી મૂકી દેવી પડશે, અડધી બનાવવી પડશે. નેક્સ્ટ ટાઈમ પાછા બનાવીએ ને ત્યારે પણ યુઝ કરી નાખવાની. પાણીપુરી કોને કોને વધારે ભાવે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને પાણી ચેલેન્જ વિડીયો નેક્સ્ટ વિડીયોમાં આવશે. પાણીપુરીનો ચેલેન્જ કરવાના છે અમે. હું ને મારી સાથે કોણ છે એ પણ તમને બતાવીશ, એ બીજા ભાગમાં આવશે. આ ભાગમાં મૂકીશ તો બહુ જ વિડીયો લાંબો થઈ જશે. જોઈ શકો છો, આખો જામ ભરાઈ ગયો છે. હવે આપણે એને સેન્સ કરી નાખીએ, બીજું તપેલું લઈ લઈએ, સૂસી લઈએ બધું તેલ એમાં.
ચલો, બીજું પણ ભરાઈ ગયું છે. હવે હું એક વખત તળી લઉં, છેલ્લી વખત, પછી બંધ કરી દઉં એને ગેસને. ચાલો, આના પછી એક નેક્સ્ટ જોઈ શકો છો. હવે અમારા મહેમાન આવે એટલે ચેલેન્જ ચાલુ કરી દઈએ. આ થોડીક ઓછી પકાવી છે એટલે આમ આવી રીતના દબાઈ ગઈ. તો ચાલો, બટેટા બાફા રાખી દીધા છે, ઉતારી લઉં, બફાઈ ગયા છે. હેલો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો મેં ચણા લઈ લીધા છે. હવે હું એમાં નાખી દઉં. મોટું બાઉલ લઈ લઉં, તો એમાં મેં થોડા થોડા મિક્સ કરી નાખ્યા છે. નાખી દઉં બટેટ, બાફેલા બટેટા. હવે એમાં હું બધા મસાલા એડ કરું. પહેલાં હું ચાટ મસાલો એમાં નાખું, જોઈ શકો છો, 2 ચમચી. પછી એમાં જીરા પાવડર, પછી નાખું પહેલાં પાણીપુરી મસાલો નાખ્યો, સોરી. હવે એમાં નાખું ચાટ મસાલો. હવે એમાં નાખું છું સંસર, કારું નિમક સ્વાદ પ્રમાણે. મસાલો ડબ્બો. હવે નાખું ચીલી પાવડર, લાલ મરચું થોડોક જ નાખવું, એક જ ચમચી. બધું એકદમ મિક્સ કરી નાખું સરખી રીતે. ચાલો, તો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે. તો હવે આગળ વધીએ પછી. હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો અમારી પાણીપુરી એકદમ રેડી થઈ ગઈ છે. અહીંયા છે બટેટાનો મસાલો, અહીંયા છે પાણી ને આમાં છે પૂરી. ને અમારા ચેલેન્જવાળા બેન પણ આવી ગયા છે, જોઈ શકો છો કોણ છે.
Hi guys.
હા, તો ચાલો, આ વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.